હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા બધા મજામાં છે ને? હું મજામાં છું. Ghusa Aata છે તમારું સ્વાગત છે ને બધાને રમાદેન જય માતાજી. અમને એમ થતું છે દિયાસને હું બ્લોગ કર્યો અત્યારે. બધાને ગુડ નાઇટ. આપણે દિયાસને રાતમાં આપણે સોંપવાનું છે, એટલે આપણે રાતમાં જ ચાલુ કરવાનું હતું, એટલે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ને તો હાવ દી હાથમી જશે ફાઇનલી, એવું દેખાતું ને. આમાં આપણે સોંપવાનું છે કોબી. એમ પછી ત્રણ હરિયા સોંપી દીધા છે ને જે એમ સોંપવાનું છે થાય. તો આમાં જો આપણે સાહ પાડેલા છે, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા ને એક અહીંયા, ચાર સાહ પાડેલા છે. તમને દેખાતા છે અત્યારે ઝાંખા પડી ગયા બે હાથમાં છે. એટલે જો આમાં બે પાળાની હરા છે ને બે વચમાં છે, એટલા વેળે ફૂટ ફૂટના વેળે થાય ને આમે ફૂટ ને આમે ફૂટ એમ સોંપવાની આવે છે. કેવી રીતે સોંપશું, કેવી રીતે નહીં. તો આપણે જવાનું છે અત્યારે રોપ ખેંચવા. ને જો આમાં આપણે સોંપી કાલ સોંપતા હતા, બ્લોક બ્લોક નહોતો ઉતાર્યો કાલ, પૂરું નહીં દેખાય. હવે તો આવી રીતે છે ને મારે જવું છે તો કરવું એવા રોપ ખેંચે છે બેનો, બેન રોપ ખેંચે છે ને રોપ કેવી રીતે ઉજીરો ને કેવી રીતે બનાવેલું છે, કેવી રીતે સોંપ્યો છે. ઉજીરો આખો નથી સોંપ્યો, કેવી રીતે એ વાવેલો છે સાટેલો, એ તમને વીડિયો છે મારી પાસે, તો નીકળી ન જાય તમને બતાવી, તો તમે જોઈ લેજો પહેલાં એ, ને પછી આપણે પછી આગળ મળીશું. તો ડિલેટ ન થઈ જાય તો ને પછી સીધું આગળ તમને બતાવું ખેંચી છે ના. અમે સોંપવા આવી ગયા છીએ કોબી ને સાંજે સોંપ્યું છે. સાંજે સોંપવાનું ન હોય પણ ટાઈમ નહોતો દિવસે સોંપતા દિવસે પણ સોંપાઈ નહોતી રહી. તો પછી અત્યારે દિવસમાં પછી જો ફોક્સ કરીને સોંપ્યું છે. જો એ સાહ પડી, આ ખપાઈના સાહ પડી દીધા પહેલાં, પછી સાહમાં ખાલી મૂકી જવાનું. જેટલા સાહ પકતા છે ને ખપાઈના સાહ પકતા હોય એટલે એટલા એટલા વેળા પછી સો મૂકવાની બે બે આંગળને વેળે. દિયાબેન ને હાજીબેન બે સોંપે છે.
આ રોપ કહેવાય પાછો કોબી નથી કહેવાય.
આ કોબી એટલે રોપ કરવાનો હજી પહેલાં,
પછી ઓલી પર માંડવી વાયુ પડું ખાલી થાય એમ છે, એમાં સોંપવાનું છે.
એ પછી સોંપવાનું. હવે સોંપવાનું તો આવી રીતે છે. આમાં કોબીનું ખેંચવાનું ચાલુ છે. ઉપલી ખરી સોંપી દીધું છે, એટલું હરિયું છે તો બેનું ખેંચે છે. જાળવીને જાળવીને ખેંચવું પડે. તો જો આવી રીતે છે કોબી. ઓલામાં છે ફુલેવર, ફુલેવર સોંપવાનું છે. એ બહુ ઉજરું નથી, મીડિયમ ઉજરું છે પાખનું. આ સારું ઉજરી ગયું કોબી. તો અહીં ખેંચે છે બે બેન. હું એકડી ખેંચાવું અહીંયા ને મારા અહીંયા બેઠા છે હાવ નહીં રે ખેંચાશે નહીં ખેંચાવાનું.
મારે કામ કરવું હોય, ખાવું હોય
લે અમે તો આવી રીતે મૂળી આવે છે એનો.
તો ખાવું હોય તો માં જરા થાકી જાય ગરડામાં.
લે ગઢ હમણાં થાકી જાય તો બરોબર છે. એટલા બધા મૂળી આવે છે, મૂળાટ વધારે હોય.
આવે
અને બે વાગ્યા લગી સોંપવાનો છે રાતે.
રાતે ખેંચીને સોંપવાનું છે, તમને બતાવી બધું. અને જો અહીંયા જ પકડવાનું, અહીંયા સબ પકડો ઉપર એટલે એટલે તૂટી જાય, એટલે અહીંથી આ મોડું આવે. એટલે જાણી જાણી ખેંચવો પડે, બહુ ધ્યાન રાખવું પડે ને કેવી રીતે સોંપાય આખો વિડીયો તમને બતાવી.
જો જો આમ તગારા મુકાય,
આખો વિડીયો જોઈ લેશે એટલે તમને બધી ખબર પડી જશે. ને રોપ કેવી રીતે ઉજીરો એ તમને જો વિડીયો હશે એટલે એ બતાવી ગયું છે આગળ.
આવી તગારા મૂકો.
તો તમે કન્ટિન્યુ બનાવી રહ્યો. અમે ખેંચી લઈ પહેલાં રોપ ખેંચી નાખ્યો છે કોબીનો રોપ. ને જો અહીં તગારા ભર્યા છે તો દેખાતા છે, બતાવું. ને જો અહીં તગારા ભરેલા છે, સો તગારા ભર્યા છે. કેટલા હરિયા સો કેટલા ની જાય પછી ખબર પડે. ને બધો મસ્તીનો ખેંચી લીધો છે. હવે જો ઝાકળ આવી ગયો ભાઈ. ને સો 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 ઓલા સો તગારા ભરી લીધા છે. આવી રીતે ભરવાનો હોય ને તો આગળ આપણે જાય છે સોપા. હાલી આવજો પછી.
બુંદી,
બુંદી
ગાંઠિયા,
બુંદી
ગાંઠિયા,
બુંદી
ગાંઠિયા,
બુંદી
ગાંઠિયા,
બુંદી,
ગાંઠિયા, પેંડા,
લાડવા, મોહનથાળ. પૂરું થઈ
બરફી. છેલ્લે બરફી આવી.
પૂરું થઈ ગયું. મિત્રો આપણે સોપા આવી ગયા છે ને જો આમાં ઠેર લગી લેન વેરી નાખી છે, તમે આગળ જોયું ગુંદી ગાંઠિયા ગુંદી ગાંઠિયા. હવે સોપ પણ ચાલુ છે. દુઈબેન સોંપે છે, હાજીબેન સોંપે છે, હોનબેન સોંપે. કોઈક વાહ અમારે કોઈ હું હારી ગયો એને કેમ સોંપે હું બતાવું તમને. ઊંડો ખડો હોય નાખી દેવાનું, ઇશારો કરી મૂકી દેવાનું ધૂળ. તો ઊભો રહેવો જોઈએ, તો રોપણ મોટો થઈ જશે, ઝીણો હોય તો મજા આવે. એટલું વેળું છે, ફૂટ ફૂટનું વેળું રાખવાનું. શાવરામાં દાવડામાં ચાર વેળું થતું છે. મારી જો બે બાકી છે, બે સોપાતી આવે છે. તો હું સોપા મળ્યું ઘડીક પછી તમને પાછું બતાવું.
હા, ઘડીક સોપા મળ
નકર હું વાહેરી નકર મને વાહેરી જો ઘણું જોવા બધું સોંપી દીધું છે.
વાહે રહી ગયો.
આખું બતાવશે ને અહીંયા આપણે મેં છે ફોક્સ પપનો, એટલે આપણે સોંપવા મળી ઘડીક પછી તમને આગળ બતાવું. નકર મને આમ બની દે ઘડી દિલ્હી. મિત્રો અમે હરિયા સોંપી દીધા છે, એ બેનું સોંપે છે, અમે મેં સોંપી દીધું છે અને તે બેને સોંપી દીધું છે. એ જો ભૂખ લાગી ને તે આમાં વાડીમાં માંડવી એટલે માંડવી ખાવા બેસી ગયું છું. એ બધા આમ સોંપે છે. હું અહીંયા બેસી છું, આપણું હરી સોંપેલું છે આખું. મને ભૂખ લાગી છે, હું થોડું ખાઈ લઉં દાળા દાળ એવું બધું આમાં સોંપી દીધું છે. એ જો એ સોંપે છે. એ હવે ખરિયા સોંપી દીધા છે ઠીઠો ઠેઠ લગી. હું ઘડીક નાસ્તો કરી લો, આગળ ઘેરે ખાવા જવું છે આપણે. સોંપી રહેતા એને બીક ન લાગે. હું થોડુંક જમી લઉં, જમી લઉં, નાસ્તો કરી લઉં હિંગોનો. તો આમ છે, તો હું તમને જમવા જઈ પછી બતાવું. એક ખરિયા સોંપવાના છે, પછી આગળ ખરિયા ખેંચી લેવાની છે, જ્યાં લગી સોંપાય તો નહીં ત્યાં લગી. તો એમ બનાવી. મિત્રો, આપણે આવી જશે જમવા, તમને કીધું હતું એમ. આપણે પાછો રોપ ખાઈ સીધા આવી જશે જમવા. જો રોટલા દેશી ને દેશી કઢી બનાવી છે આપણે સિંગની સિંગની કઢી છે. સિંગ થઈ ગઈ છે એટલે પછી એને લોટની હોય, સિંગની કઢી છે. એમ પા દેવીબેન જમે છે, એમાં વિભો છે. એમ પા ડેલી ખાઈ લીધું છે, ડેલી ખાઈ લીધું છે. હું ખાવા બેઠો છું, તો હું ખાઈ લઉં પહેલાં, પછી જવાનું છે પાછું સોંપવા, તમને પાછું બતાવું. મિત્રો, આપણે કોબી સોંપવાનું ચાલુ કરી દીધું, જમીન કર્યું ફરી સોંપી દીધું છે. હવે થોડા થોડા છે છે બાકી. આમાં બાપુ વળે છે પાણી વાય, અમે તો વળ નાખો તો મારે ઉપાધિ ઓછી. તો જો અહીં મોટર ચાલુ છે, એમાં પાણી જો અહીં હાંધો પલાયો છે. હવે હુક દઈને સોંપી દેવાનું થાય છે.
Ghusa ભાઈ સોંપી દે.
મારે થોડું તારા પગમાં.
ના રે બાપા,
હમ હમ
મેં મને તે નહોતું કીધું, હું રોપ લઈ તું નાખી દે તો હું સોંપી દઉં તને.
આમાં તો ભાંગલે છે, મોય ભરાઈ ગયું. થાય તો થાય, નકર જાય.
હવે તું છે ને સોંપી દે, હું ઉઈ જાઉં.
મારે નહીં, તારે સોંપવાનું છે.
હવે કોણ સોંપે?
સોંપવાનું ચાલુ છે, આ બધું સોંપવાનું ચાલુ છે. મારા બાપુ આમ તમકુલની રાંટા મારે છે, પાણી વાળે છે. તો આપણે રાતનું કારણ સોંપવાનું કે સોટી જાય એકદમ આના મૂળ આના થુંબડે. એ પોમજી કંઈક એક કેરો સોંપ્યો હતો, એને હું એ સોટી ગયો અત્યારે.
લીલો ડબ્બો.
કાલ ત્રણ કેરા સોંપ્યા હતા, આ સોંપ્યા આજે ત્રણે સોંપ્યા છે. હું રોપ પાછો છે એ પ્રમાણે સોંપાય. આજ ફુલેવર પૂરું કરી દીધું છે. હવે રહ્યો છે ખાલી આપણે કોબીનો ઓલા ફુલેવર, હું કોબીનો પૂરો કર્યો, ફુલેવર બાકી છે ખાલી હવે, તો આપણે પૂરું કરી દઈએ. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો, આગળ બતાવું પછી તેમ એ પ્રમાણે, નકર આગળ સુઈ જવાનું થાય છે આપણે. તો પછી સવારે મળશું આપણે. હું ઝોલામાં તો આવી જશે, તો હું ગારામાં સોંપી દઉં, દીબેન સોંપે જ છે, એ સોંપી દે, આપણે સોંપતી નહીં. કોબી ને ફુલેવર સોંપતા હતા એટલે થઈ જશે મોડું. અને જે ઉગી જતો ઓલા દી હું રાતે અઢી વાગી જતા, બે અઢી વાગી જતા, અને પછી કાંઈ બ્લોગ ઉતાર્યો હતો એડ નહોતો કર્યો ને. તો અત્યારમાં તો પાછો આવી જશે, તમને બતાવો કે રીતે સોંપવી.
જો આ દોઢ હરિયું છે, અહીંયા ફુલેવરનું છે. આ ફુલેવરને ઓલું ફુલેવર અડધી લગી છે દોઢ હરિયું. આમાં હજી કોબી સોંપવાની છે. થોડુંક ઝીણો રોપ છે, એમાં સોંપી દેવાનું છે એટલામાં, એટલે રાખ્યું છે બાકી વિશમાં. ને આ બધા કોબીના છે. હા, પહેલાં જ હમણાં સોંપી હતી. આજે કોબી સોંપી, આવે ફુલેવર સોંપવાનું. રાતે સોંપીને તો એને મૂળે સોંટી જાય તો તડકાનો લાશ પડે, પણ તો એને મૂળે સોંટી જાય. જો આ પહેલાં જ હમણાં સોંપ્યું હતું મેં, ખાલી અડધું હર્યું તેલા પણ લગી પાળો છે લગી એને એમાં સોંટી ગયું છે. અમુક છોડવું તો જાય જ તે, મોળો છોડવું હોય ને એવું છે, જાજો પગ તો સોંટી જાય છે. તો આ એમાં ઊભું થઈ ગયું છે. ને સોંપવાનું મેં તમને આગળ બધું બતાવી રીતે હતું. એટલે ફૂટ ફૂટનું વેળું રાખવાનું આવે છે. અને વધારાની માહિતી જોતી હોય કે રીતે રોપ ઉજરો તમે સમજણ ન પડી હોય તો કોમેન્ટમાં કહેજો પાછા મને. તો રાતે થઈ ગયું મોડું, એટલે અત્યારે જાગવામાં થોડુંક થોડુંક મોડું છે, તો બહુ નથી થયું કંઈ. તો મિત્રો મિત્રો બતાવું તો આપણે એન્ડ કરવાનો હતો વિડીયો નથી. મિત્રો અત્યારે દિવસે બતાવી દઉં હતું, રાતે ઓછું બતાવતું. એટલે પહેલાં સાહ પાડવાના, સાહ પાડવાનું આપણું હાથોડું અહીંયા પડવું પડ્યું છે. એટલે માપના સાહ પડે એટલે આપણે બહુ અંદાજ ન રાખવો પડે. દાડા સડેલા પડ્યા છે, ફૂટના વેળા સડાઈ દેવાના. મારા હરિયા સાડા પાંચના છે એટલે એમાં ચાર સાહ પડે છે. પાળામાં પાછો અડધો ફૂટ વયો જાય, અડધો પોવો એક ફૂટ જ વયો જાય આપણે. એટલે ચાર ફૂટ વધે એટલે ચાર વયું પડે. એટલે આવી રીતે છે. ને વધારે કંઈક તમને સમજણ ન પડી હોય તો પાછા મને કોમેન્ટ કરીને કહેજો, એટલે હું પાછું તમને રિપ્લાય આપી. ને બહુ ઓલું લાગે ન સમજણ પડે તો નંબર નાખી દેજો તમારો, કોલ કરીને તમને માહિતી આપી દે. તો આવી રીતે છે. તમારે કોઈને ગુજર હોય તો મેસેજ કરજો, ન સમજણ પડે તો. ને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જે ઘણા માણસો ઘણું જોવે છે પણ લાઈક નહીં કરતા, લાઈક કરી નાખજો મિત્રો. ને સબસ્ક્રાઈબ કરેલા છે બધા મિત્રો જોઈજો, નો સબસ્ક્રાઈબ કરેલા સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ આ વિડીયોમાં અહીંયા આપણે એન્ડ કરવો છે. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય અને ટાટા ને આવજો.